વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજરોજ કેરળના વાયનાડની મુલાકાતે છે. તો વડાપ્રધાને ભૂસ્ખલન પ્રભાવિત વાયનાડમાં પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. વડાપ્રધાને ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારનું હવાઈ સર્વેક્ષણ પણ કર્યું હતું. તો હવાઈ સર્વેક્ષણ બાદ નરેન્દ્ર મોદીએ વાયનાડમાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ત્યાં તેમણે અધિકારી પાસેથી રાહત અને બચાવ કામગીરીની માહિતી લીધી હતી. જે બાદ પીએમ મોદી ભૂસ્ખલન પીડિતોને પણ મળ્યા હતા અને વડાપ્રધાને પીડિતોને સાંત્વના આપીને જણાવ્યું હતું કે સરકાર તેમની સાથે છે. તો વાયનાડની મુલાકાતે ગયેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. બેઠકમાં વડાપ્રધાને કહ્યું હતું કે જ્યારથી મને આ ઘટનાની માહિતી મળી ત્યારથી હું સતત ભૂસ્ખલન અંગે અપડેટ લઈ રહ્યો છું. તો કેન્દ્ર સરકારે આપત્તિમાં મદદ માટે તમામ એજન્સીઓને તૈનાત કરી છે, ત્યારે આ એક મોટી દુર્ઘટના છે. હું મૃતકના પરિવારજનોને ખાતરી આપવા માંગુ છું કે તેઓ એકલા નથી, અમે બધા તેની સાથે ઊભા છીએ અને કેન્દ્ર સરકાર કેરળ સરકારની સાથે છે હોવાનું પીએમ મોદીએ જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.